ને હાવ ખોટે ખોટા જે આપણે આખું અઢારે વરણ માને એના ઉપર કેટલું Khajurbhai ઉપર અહીંયા કેટલું ઓલું કર્યું અહીંયા.
હા. હમ.
પછી કે હું હાથી છું તો ક્યાંથી મહિમા કે હાથી હોય?
ઈ કે કે ઓલી બાઈ ને આ કઈ રીતે ના ઈ ભલે ની દહ બાયું કરે.
હા, એ તો ઘર છે ભાઈ, એનો ઘરનો પ્રશ્ન છે.
અરે એવું છે, તું તું કેટલા ભાઈડા કરે ઈ કે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા ઉપર ગરીબ લોકોની સેવા કરતા ગરીબ લોકોના મસીહા કહી શકાય એવા Khajurbhai નો વિવાદ ચાલી રહ્યો છે. મિત્રો, હાલમાં Khajurbhai ના સમર્થનમાં છે તે મિત્રો લાલાભાઈ આહીર અને રોયલ રાજા છે તે કીર્તિ પટેલને છે તે ખુલ્લા પડકાર ફેંકી રહ્યા છે. લાલાભાઈ આહીર અને રોયલ રાજા છે તે અગાઉ પણ કીર્તિ પટેલને છે તે મિત્રો તેના વિવાદ અંગે છે તે અગાઉ પણ વિડીયો બનાવી ચૂક્યા છે અને મિત્રો હાલમાં લાઈવ આવી અને મિત્રો કીર્તિ પટેલને ખુલ્લા પડકાર ફેંકી રહ્યા છે અને જણાવી રહ્યા છે કે મિત્રો ગરીબ લોકોની સેવા કરે છે, જે ગરીબના મસીહા કહી શકાય તે Khajurbhai નો વિરોધ કરવો તે યોગ્ય ન ગણાવી શકે અને અન્ય ઘણું બધું છે તે જણાવી રહ્યા છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર તે શું જણાવી રહ્યા છે, વિડીયો શરૂ કરીએ.
પરિસ્થિતિ જે નબળી હતી ને તો Khajurbhai અહીંયા ઘણા દસ થી પંદર લાખ રૂપિયાનો ખર્ચો કર્યો હતો.
હા,
ને કોઈ સમજી લો કે સરકારમાંથી કઈ દસ પંદર લાખ રૂપિયાનો ખર્ચો કર્યો નતો કોઈ માટે.
કોઈ નતો કર્યો.
હા હા, પણ Khajurbhai કર્યો હતો એના ઘરના પોતાનો ખર્ચો.
હા,
ત્યારે પોતાના પૈસા જ દેખાતા અહીંયા કઈ આમાં કઈ યુટ્યુબ માંથી કઈ ઇન્કમ અર્નિંગ નથી આવતી એને.
એમ તો નથી આવતું, સો ટકાની વાત છે.
હા હલો ભાઈ, બધા છે ને જેટલા આપણા ત્રણસો ને એકાવન છે, ખાલી બસો જણા રિપોર્ટ ઠોકો.
વાત મુદ્દાની છે અને તો જ ખબર પડે.
હા, બસો જણા રિપોર્ટ નાખો એટલે કામ આપણું રેડું.
આ ઘટની આ ઘટની હાવ ખોટે ખોટા જે આપણે આખું અઢારે વરણ માને એના ઉપર કેટલું Khajurbhai ઉપર અહીંયા કેટલું ઓલું કર્યું અહીંયા.
હા. હમ.
પછી કે હું હાથી છું તો ક્યાંથી મહિમા કે હાથી હોય?
ઈ કે કે ઓલી બાઈ ને આ કઈ રીતે ના ઈ ભલે ની દહ બાયું કરે.
હા, એ તો ઘર છે ભાઈ, એનો ઘરનો પ્રશ્ન છે.
અરે એવું છે, તું તું કેટલા ભાઈડા કરે ઈ કે, તું ભાઈડા કેટલા કરે ઈ કહી દે.
હા, બરાબર, સો ટકાની વાત છે. એને કે સુરતમાં તે હું હું કર્યું ને એ ખુલાસો અમે આપશું.
હા.
જરૂર પડે તો.
આપ જરૂર પડે તો ને, ન પડે તો આપી જ દેવું ઈ. એને આપણે ખુલાસો સુરત નો દેવાનો છે.
હમ.